બાર વર્ષ અજમલ રાજા ભક્તિ કરી, કાશીનાથ મહાદેવની ભક્તિ કરી. કોની કરી? કાશીનાથ મહાદેવ. અને બાર વર્ષે આકાશવાણી થઈ કે માગો અજમલ માગો. તો અજમલ રાજાએ કીધું, પ્રભુ આપ તો અંતર્યામી છો, મારું જાણો છો, તમે તો તન મનની જાણો છો, તમને મારે શું કેવું પ્રભુ? તો એક કામ કરો તમે, હું અજરામર છું, હું જન્મ લેતો નથી, હું મરતો નથી, પણ તમને મારું વચન છે, તમે દ્વારકા જાઓ, ત્યાં દ્વારકાધીશને મારા વચનની યાદી અપાવજો, તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. આવ્યા રાજસ્થાન ભૂમિમાં, ઊંધું કાશ્મીર આવ્યા. ક્યાં આવ્યા? પોકરણગઢ નહીં, ઊંધું કાશ્મીર. બાપાની જન્મભૂમિ તો ઊંધું કાશ્મીર છે. પોકરણગઢથી સો કિલોમીટર થાય છે, ત્યાં એમની જન્મભૂમિ છે. આવ્યા અજમલ રાજા. માતા મીનળદે કીધું કે બાપા સન્માન કર્યું. રાજનને પૂછ્યું, પ્રભુ કઈ કીધું? ભગવાને કઈ સમાચાર આપ્યા? કે હા, મને આકાશવાણી થઈ છે અને મને દ્વારકા જવાનું કીધું છે કે તમે દ્વારકા જાઓ, બધી મનોકામના તમારી પૂર્ણ કરશે. તો માતા મીનળદે માતા કહેશે તો જલ્દી કરો અને જાઓ. અને અજમલ રાજા પહેલી પૂનમે દ્વારકા આવ્યા. એક પૂનમ, બીજી પૂનમ, ત્રીજી પૂનમ, ચોથી પૂનમ, એમ કરતા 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 બાર પૂનમ ને તેરમી પૂનમે તો રાજા હાવ પાગલ જેવા બની ગયેલા. એટલો પંથ કાપીને આવવાનું અને કઈ પાછો સમાચાર મળે નહીં, ભગવાન કઈ જવાબ દે નહીં. એમાં તેરમી પૂનમે આવ્યા, લાડુ હાથમાં છે, ભગવાને લાડુ ધીર્યા, જળની જારી મૂકી અને વાતો કરવા માંડ્યા, ઠાકર હવે તો આ તેરમી પૂનમ છે હો. ઘણી વાતો કરી, મૂર્તિમાંથી કઈ જવાબ મળ્યો નહીં. અજમલ રાજાને ક્રોધ આવ્યો, ક્ષણી ક્રોધ આવ્યો, લાડવા પીડ્યા હતા ને મૂર્તિને માર્યા. પેલા લાડવા માર્યા, પછી જળનો લોટો પાસે પીડ્યો તો લોટો માર્યો. તો બ્રાહ્મણ લોકો, ગુગલી લોકો ઓળખી ગયા કે કોઈ પાગલ રાજા લાગે છે. બાવડા પકડીને બહાર કાઢ્યા. રાજન તમે આ શું કરો છો? કે ઠાકર સાથે બે વાત કરતો હતો પણ કઈ જવાબ મળતો નથી. તેરમી પૂનમ છે, રાજસ્થાનથી આવું છું. એક બ્રાહ્મણને ખબર કે કોઈ પાગલ રાજા લાગે છે, એને રસ્તો બતાવ્યો. તમે જેની વાત કરો ને દ્વારકાધીશ, અહીંયા તો એનું દેવળ છે, હાચી હોનાની દ્વારકા તો દરિયામાં છે. કે દરિયામાં કઈ ઠેકાણે? એ કે જો ઓલી ભેખડ દેખાય ને ત્યાંથી ઠેકડો મારો એટલે હોનાની દ્વારકા.
ગુગલીના શબ્દો સાંભળીને અજમલ રાજા દોડ્યા હો, ગડગડતી દોટ કાઢી અને ભૂરિયા બાવાની ભેખડથી ઠેકડો માર્યો. વાલાએ હોનાની દ્વારકા રચાવ્યો, હોનાની દ્વારકા. અજમલ રાજા ભગવાનને પ્રણામ કર્યા. ભગવાન હિંડોળે હિચકે છે, પણ કપાળમાં પાટો વાળ્યો. પાટો આપણને કેમ માથું ફૂટી ગયું ને પાટો વાળી એમ. અજમલ રાજાએ પ્રભુ હામું જોઈને કે પ્રભુ, અમે તો માનવ છે, અમારે તો આ બધા પાટા આવે, પાટા પિંડીઓ થાય અમારે, પણ આ તમે પાટો વાળ્યો એનું કારણ હું? તો ભગવાને કીધું કે રાજન, અમને ઘડીક પેલા મારા ભગત આવ્યા હતા દેવળમાં, તે ઘડીક વાર હામું ન બોલ્યો ને તો પેલા લાડવા માર્યા અને પછી લોટો માર્યો. પ્રભુ તો હું જ હતો. ખેર આવવાનું કારણ કયો? કે આવવાનું કારણ પ્રભુ તમારે રાજસ્થાન ભૂમિમાં આવવાનું છે. અને વાલો રાજસ્થાન ભૂમિમાં વચન આપે છે અજમલ રાજાને. હતો બાપ પણ દીકરો બનીને આવ્યો, બાપ હતો એ દીકરો થઈને આવ્યો. જો ભક્તો માટે હો કે છે બાપા.